આપણા બડોદરા શહેરના હરણી ખાતે આવેલ મોટનાથ લેકમાં લેક ઝોન ખાતે ગઈકાલે એક બહુ દુઃખદ બનાવ બના, જેમાં આપણા 12 જેટલા નાના બાળકોના મૃત્યુ થયા અને 2 એના સાથે સ્કૂલના શિક્ષકોના મૃત્યુ થયા અને બાકી લગભગ 18 જેટલા લોકોના જે તે વખતે જો ફાયર બ્રિગેડના ટીમે, કોઈ સ્થાનિક લોકોના ટીમે અને પોલીસના ટીમે પહોંચીને ત્યાં આ લોકોને સુરક્ષિત કાઢ્યા અને પછી લેટ નાઇટ સુધી તક તમામ લોકોના પોસ્ટમોર્ટમ થયા અને એના વાલી વારસીઓને એના ડેડ બોડી સોંપવામાં આવેલી છે. અને આ બનાવ ગઈકાલે જો બનાવ ત્યારે તાત્કાલિક અલગ અલગ પ્રકારની ટીમો ત્યાં પહોંચીને જો કાર્યવાહી કરતી હતી. બચાવ અને રેસ્ક્યુ પહેલે ટોપ પ્રિયોરિટી હતી. રેસ્ક્યુ કરવામાં આવેલા. બાજુમાં જાહ્નવી હોસ્પિટલ આવે છે, જો એકદમ હાર્ડલી 1-2 મિનિટના રસ્તે ઉપર છે, ત્યાં જો ઈજા પામનારોને શિફ્ટ કરવામાં આવેલા, અમુક લોકોને એસએસજી ખાતે શિફ્ટ કરવામાં આવેલા અને દરમિયાન અલગ અલગ ટીમો બનાવીને જો જેટલા આમાં બેદરકારી દાખવેલ હતા જેટલા લોકો, એના વિરુદ્ધમાં આઈપીસી 304, 308, 114 અને સાથોસાથ 337 અને 338 જો સિરિયસ ગુનાઓના કલમો છે, આ એના ઉપર દાખલ કરવામાં આવેલા. ગઈકાલે જો 3 જેટલા જો આરોપીઓના, જેમાં ખાસ કરીને જો ફન જો લેક ઝોનના મેનેજર હતા, બોટ ચલાવનાર હતા અને એના સાથે સાથ આપણા જો સેફ્ટી માટે જો હોય છે બોટ સેફ્ટી માટે, એના 3 લોકોને ગઈકાલે ત્યાં ડિટેન કરવામાં હતા, જેના વિધિવત પૂછપરછના અંતે એના ધરપકડ કરવામાં આવ્યા. અને પછી આ કોન્ટ્રાક્ટ જો એક કોટિયા પ્રોજેક્ટના નામે એક કંપની છે, જો કોર્પોરેશન તરફથી 2017થી ચાલુ કરીને 2018માં જ્યારે કોન્ટ્રાક્ટ આ લેક ડેવલપ કરવા માટે, લેકમાં અલગ અલગ એક્ટિવિટીઝ કરવા માટે, ઇન્ક્લુડિંગ બોટિંગ બી, એના માટે જો કોન્ટ્રાક્ટ થયા હતા. અને અત્યારે એઝ ઓન ટુડે જો ગઈકાલે કોર્પોરેશનના કાર્યપાલક ઇજનેર તરફથી એફઆઈઆર દર્જ કરાવવામાં આવી એઝ એ ફરિયાદી, જો પોલીસમાં જો હરણી પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા, તો એના તરફથી આ કંપનીના 15 જેટલા હોદ્દેદારો જો પાર્ટનર્સ છે અને અલગ અલગ લોકોના ટકાવારી છે, 5%થી લઈને 10% તકના ટકાવારીઓ છે. આ ટકાવારી પ્રમાણે આ લોકો જો પાર્ટનરશીપ છે અને આ એના જો પાર્ટનરશીપ એના did છે, એમાં તમામ પ્રકારના અસેટ અને લાયબિલિટી જેટલા બી છે આ કંપનીના, આ બધા માટે એના શેર પ્રમાણે ઇક્વલી બધા માટે જો લાગુ પડશે એવા જો કંપનીના આના ઠરાવ પણ છે. જો એના હિસાબથી કોર્પોરેશન તરફથી જો કમ્પ્લેન દાખલ કરવામાં આવી છે અને એના ટીમો બનાવીને જો ગઈકાલે જ રાત્રે અલગ અલગ જો ઠેકાણો ઉપર જો રેડ કરવામાં આવી જોઈએ, જેમાં અમે આજ સવાર સુધી તક જો અમે 3 વધારેના જો ડાયરેક્ટર્સ, અમે જો પાર્ટનર બોલી શકાય, આ લોકોને પૂછપરછ માટે લઈ આવ્યા અને પછી એના બી અટક કરવાની કાર્યવાહી થઈ. અત્યારે મેડિકલ અને બીજી પ્રોસિજર ચાલુ છે. જો અમુક 3-4 જેટલા લોકો એવું હતા જેના 18 પછી એના એડ્રેસો બી ચેન્જ થયા હતા જોઈએ. આ બી અમે લોકો વેરીફાઈ કર્યા, નયા એડ્રેસ લીધા જોઈએ. સાથોસાથ અમે જો કંપનીના 15 ડાયરેક્ટરો પૈકી એકાદના મૃત્યુ પણ થયેલા છે એવું પણ આપણા તપાસ દરમિયાન અમે જાણવા મળી રહ્યા છે. તો આ બી અમે લોકો ખરાઈ કરીએ છીએ જો પૂરા જોઈએ. અને સાથોસાથ આ કંપની તરફથી જો પેટા કોન્ટ્રાક્ટ તરીકે બી કોઈને આપવામાં આવેલા હોય, કોઈને રન કરવા માટે આપેલા, એના ઉપર બી તપાસ ચાલી રહી છે. એના બી કોર્પોરેશનના મદદ લઈને કે આ લોકો જો ત્યાં રન કોણ કરતા હતા, બોટ ક્યાંથી આવી હતી, કોણ એના ઓપરેટ કરતા હતા અને શું શું આ લોકો સબલેટિંગ જો રીતે કરી, આમાં કોણ કોણ હતા એના બી ચાલુ છે. આ નામો સિવાય એફઆઈઆરમાં કુલ 18 નામો છે અને એના સિવાય તપાસ દરમિયાન જે નીકળે તે આ પ્રકારના જો એમાં પૂરી અમારી ઇન્કવાયરી જો ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. આ ઇન્વેસ્ટિગેશન પ્રોપરલી ચાલુ રહે અને સહી તમામ આરોપીઓ ઉપર કોઈ પણ પ્રકારના કોઈ કચાશ બાકી નહીં રહે, નામદાર કોર્ટમાં એના બરાબર એના ઉપર જો એ પુરાવા અમે પેશ કરી શકીએ એના હિસાબથી આ તપાસ જો એસીપી ક્રાઇમ બ્રાન્ચ મિસ્ટર રાઠોરને આપવામાં આવી છે અને એના માટે એક એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં એડિશનલ સીપી શ્રી મનોજ નામાજી, બે ડીસીપી અને ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને લોકલ પીઆઈ એના સાથે અલગ અલગ જો સિલેક્ટ કરીને જો ટીમ આ લોકો બનાવે એના કરવામાં આવી છે. તો અલગ અલગ દિશામાં કામગીરી ચાલુ છે. અને આ પણ અમે જોઈએ છીએ જેટલા લોકોને અત્યારે ધરપકડ થઈ છે કે એ જો એના સાથે કરાર થયા છે એના બી તમામ કાગળો મેળવી લેવામાં આવેલા છે અને આ કાગળોનો અભ્યાસ કરીએ છીએ કે કંપની અને કોર્પોરેશનના વચ્ચે કઈ પ્રકારના કરાર થયા હતા અને કરારને ક્યાં ક્યાં ઉલ્લંઘન થયા છે. આ દિશામાં પૂરેપૂરી કાર્યવાહી ચાલુ છે. બનાવ બહુ દુઃખદ છે અને અત્યાર સુધી આ બનાવમાં કુલ 14 પૈકી 11 લોકોના અંતિમ વિધિ પૂરી થઈ ગઈ છે. 3માં અત્યારે કોલ્ડ સ્ટોરેજમાં બોડી રાખવામાં આવી છે. એના સગા આ બધા ઓપરેટ કરતા હતા આ લોકો છે જો એ. પરંતુ તપાસમાં અત્યારે જો 6 લોકો પકડાયા છે, આ કોના રિપોર્ટ કરતા હતા, કોણ એના ઓપરેટ કરતા હતા? ઘણા બધા લોકો એવું હોય છે જો કંપનીના નામ ઉપર નહીં હોય પરંતુ ત્યાં ઓપરેટ કરતા હોય, એના કેવી રીતે ઓપરેટ કરતા એના ઉપર બી તપાસ ચાલુ છે. તો આ બધા જેટલા બી નામો આવે છે એના ઉપર બી અમે લોકો તપાસ કરી. આ ફરિયાદ કોર્પોરેશન તરફથી છે, તો જેટલા લોકોને કંપનીમાં નામ છે આ બધા આરોપી તરીકે તમામ લોકોને લેવામાં આવેલા છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશનમાં ઓર બીજા ઘણા બધા લોકો એવા નીકળશે જો ત્યાં ઓપરેશનમાં સામેલ રહેતા છે.